દાહોદ ખાતે મતદાન જાગૃતિ માટે બસો પચાસથી વધુ શિક્ષકોએ બાઇક રેલી કાઢી. દાહોદના શહેરીજનોમાં મતદાન અંગે જાગૃતિ આવે તે માટે બસો પચાસથી વધુ શિક્ષકોએ બાઇક રેલી કાઢી હતી, જે રેલી શહેરના મુખ્ય માર્ગો પર ફરી મતદાન જાગૃતિ માટે લોકોને પ્રેરિત કરવામાં આવ્યા હતા. દાહોદ જિલ્લા સહિત સમગ્ર રાજ્યભરમાં આગામી સાતમી મે યોજાનારી લોકસભા ચૂંટણીના મહાપર્વમાં મતદારો વધુમાં વધુ મતદાન કરે અને લોકશાહીના અવસરમાં સહભાગી બની ચુનાવ કા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરે એ માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે દાહોદ ખાતે પ્રાંત અધિકારી નીલાંજસા રાજપૂતની રાહબરી હેઠળ સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત બાઇક રેલી યોજાઈ હતી. રેલીમાં સૌએ અચૂક મતદાન, સો ટકા મતદાન, ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ, પહેલા મતદાન પછી અન્ય કામ, વધુમાં વધુ મતદાન કરીએ, લોકશાહીનું જતન કરીએ જેવા સૂત્રોના નાદથી સૌને મતદાન માટે જાગૃત થવાની આમ નાગરિકોને પ્રેરણા આપી હતી. રેલીના અંતે સૌ શિક્ષક ભાઈઓ અને બહેનોએ મતદાન કરવા અંગે શપથ લેવડાવ્યા હતા. આ મતદાન જાગૃતિ રેલીમાં મામલતદાર મનોજ મિશ્રા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સહિત વિવિધ શાળાના આચાર્યો, શિક્ષકગણ, વિવિધ કર્મચારીઓએ ભાગ લીધો હતો.